મહારાજે પ્રશ્ન પૂછ્યો કે મુક્તાનંદ સ્વામી, તમને ક્યારેક ક્રોધ આવે છે, ગુસ્સો આવે છે? મુક્તાનંદ સ્વામી હાથ જોડીને તરત કે મહારાજ, ક્યારેક આવી જાય છે ખરો. કેટલો ટકે છે, કેટલી વાર સુધી ટકે છે? મહારાજ એક ક્ષણ માટે તરત આવે છે ને પછી ટક જતો રહે છે, તરત જ, ટકતો નથી. મહારાજ કે કયા વિચારે કરીને ટળી જાય છે? ત્યારે મહારાજને એક જ જવાબ આપ્યો, મહારાજ મને આ જ વિચાર વર્તે છે કે જો મને ગુસ્સો આવશે, ક્રોધ આવશે, મહારાજ રાજી નહીં થાય, અને મહારાજ રાજી ન થયા તો શું વળ્યું મારું, પતી ગયું, મારી નૌકા ડૂબી ગઈ. રાજી કરવા માટે તો મારો આ જન્મ છે. હમ અવરભાવનો વિચાર, રાજીપાનો વિચાર, અને રાજીપાના બદલામાં મૂર્તિનું સુખ લેવાનો વિચાર. રાજીપાના બદલામાં મારે આલોકની સમૃદ્ધિ નથી જોતી, આલોકનું પદાર્થ નથી જોતું, મૂર્તિનું સુખ જોઈએ છે. પણ એ રાજીપા વગર શક્ય નથી બનવાનું. એટલે અવરભાવનો વિચાર પણ પકડી રાખવો પડે કે બસ રાજી કરી લેવા છે, રાજી કરી લેવા છે, રાજી કરી લેવા છે.